એ ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે મસ્ત મજાના ફ્રેશ વ્લોગમાં. વાગ્યા છે 11:30 અને હજી આમ ઉઠ્યો છું ને આમ ઉઠ્યો નથી એવું થયું છે. આમ કેમ નથી ઉઠ્યો એનું કારણ કહું. સવારે 5:30, 5:45, 5:30એ સૂતો હતો, એડિટ કરતો હતો અને મસ્ત મજાની ઇન્સ્ટાગ્રામમાં એક રીલ મેં અપલોડ કરી. જસ્ટ હમણાં ઉઠીને રાત્રે એડિટ કરી અને શૂટ કરી છે. તો તમારે લોકોને જોયું હોય તો ઇન્સ્ટામાં જાઓ અને KD.Lathiya search કરીને જોઈ આવો ફટાફટ જાઓ. અને કંઈ નહીં, હવે જઈએ નીચે. મમ્મીનો ફોન આવી ગયો, પપ્પાના ફોન આવી ગયા કે ઉઠો ઉઠો, પણ મમ્મી પપ્પાને ખબર નથી કે 5:30એ સૂતો હતો એમ, એટલે એ લોકોએ ફોન કર્યો. બાકી તો હુવા દે મને. કંઈ નહીં, હજી તો ઊંઘ આવે છે થોડી ઘણી, પણ હવે હોવું નથી. બધા કામ પતાવીએ, બપોર પછી જવું છે એક જગ્યાએ બહાર કામથી. કંઈ નહીં, જઈએ હવે નીચે. મમ્મીના ફોન આવી ગયા છે હવે તો કંઈ નહીં, ચલો નીચે જઈને ફ્રેશ થઈ જઈએ મસ્ત મજાના. ભાઈ રાત્રે છે ને આ બાટલો ભર્યો હતો પાણીનો, પણ મારો હાથ લાગી ગયો ને તે નીચે પડી ગયો, એટલે મમ્મીનો સવાર સવારમાં સાંભળવું પડે. શું કેવું મમ્મી?
તોડી નાખ્યું ઢાંકણું, નકર લઈ આવી જાય નવો બાટલો.
એમ નહીં, આયરું ઢાંકણું છે તો ખરા. બીજું તો બીજું કોઈ તું ઓલા સાવ ટુકડા ટુકડા થઈ ગયા મમ્મી.
ગોઈતું મેં ગોતવું પડે ને બાટલો. એ ભાંગી ગયું તું, ફાટી ગયું તું.
શું બનાવ્યું જમવાનું મમ્મી?
જમવાનું છે ગુવાર બટેટાનું શાક.
હે?
ખાય.
તો મારું કરવાનું?
તું નહીં ખા?
હું ક્યાં ખાઉં છું?
તો હું ખાય?
તો હું ખાવાનું મારે?
બટેટાનું કરી દે.
નહીં ખાવું મારે.
બટેટાનું બનાવી દે.
નહીં ખાવું મારે.
નહીં ખાવાનું દીકરો થામાં.
નથી ખાવું મારે.
બટેટાનું બનાવી દે.
નહીં ખાવું.
તો હું ખાય?
કંઈ ખાવું જ નથી.
હા ભે આગળી 12 વાગશે, ભૂખ્યો થાય.
નથી ભૂખ લાગી.
ભૂખ તો લાગી જ હોય ને.
તો જો ભાઈ, નાહી ધોઈને મસ્ત મજાના થઈ ગયા છીએ ફ્રેશ, અને ઉપર ગાડીની ચાવી લેવા માટે આવ્યો હતો. અને ઘરે આજે નથી જમવાનું, કારણ કે મારું ફેવરેટ નથી, ગુવાર બટેકાનું શાક છે, એટલે મને સહેજે ભાવતું નથી. એટલે આપણે જવાનું છે બહાર મસ્ત ઈડલી ખાવા માટે. ભાઈ સાહેબ, ઈડલી ખાઈને ઘરે આવ્યો અને જી બોસ ગરમી લાગી છે મને. ઈડલીવાળા કાકા મને એમ પૂછતા હતા કે તું ક્યાં જઈને આવ્યો એમ, આમ ઓળખતા હતા મને, તો એ મને પૂછતા હતા કે તું ક્યાં જઈને આવ્યો એમ, આખો આખો ગરમીનો દિવસો. મેં કીધું હજી હું મારા ઘરેથી નીકળો અને હાવ નજીક જ છે, લગભગ 1 કિલોમીટરની અંદર છે. તો એ કે કેવી આમ આમ કહેવાય આટલો બધો પલ્લી કેમ કે એમ ક્યાં જઈને આવ્યો? મેં કીધું ક્યાંય નથી જાય, હજી હું નાઈન ફ્રેશ થઈને ડાયરેક્ટ બહાર નીકળો છું ને અહીંયા હજી તમારી આ લારીએ પહોંચ્યો છું એમ. મને કે આટલો બધો કેમ નીતરશો? મેં કીધું ગરમી જ મને એટલી થાય છે હાળી, મને એટલી નેક્સ્ટ લેવલ ગરમી થાય ને વાત જવા દો. હું ક્યારનો આવી ગયો, 15-20 મિનિટ જેવું થઈ ગયું. આખે આખું આ ટી શર્ટ છે ને આખે આખું ભીનું થઈ ગયું હતું, બોલો એટલી ગરમી થાય છે ભાઈ. અને બહાર તડકો છે બોસ, આમ જવાની ઈચ્છા જ નથી થતી. ખાવાની હું ખાઈ જ ન શકું, બોલો. હું કહું ને તો એક ડીશ માંડ ખાઈ શકું, બોલો. ઈડલી મારી ફેવરેટ વસ્તુ, એક ડીશ માંડ ખાઈ શકું, કારણ કે કન્ટિન્યુ આમ પરસેવો એટલો વળતો હતો ને એટલે આમ ખાવાની ઈચ્છા જ નહોતી થતી. ઘણા બધા કામ પતાવીને આવી ગયા છીએ ઘરે. મમ્મી
પટાડી.
કોટાડી રોજ કેવું કહી દે યાર મમ્મી મને આવું કહેવાનું મમ્મી, આવું આવું કહેવાનું હે મમ્મી?
આવું કહેવાનું માન બધી ખબર હોય.
એવું એમ કાંઈ વાંધો નહીં. અને જો ભાઈ અત્યારે રોટલી મસ્ત જીરાવાળી બને છે. જો જીરું બીરું નાખીને મમ્મી મસ્ત રોટલી બનાવે છે. અને હું પંજાબીનું સોરી પંજાબી શાક લઈ આવ્યો, મસ્ત મજાનું પનીર તુફાની, પપ્પાનું ફેવરેટ. પપ્પા અહીંયા આપણે ઉત્તમનગર જે પ્રિન્સ કોર્નર છે ને, બહુ એટલે બહુ જૂનું છે, એનું પપ્પાને બહુ ભાવે, એટલે ઘરે મમ્મીને એટલું ભાવે. કા મમ્મી, તને બહુ ભાવે ને એમ?
મજા આવે, શાક સરસ આવે છે.
શાક મસ્ત આવે શાક.
પ્રિન્સ વાળું શાક મસ્ત આવે.
એટલે હું ત્યાંથી જો આવી રીતે ત્યાં કેવું ખબર, આપણે એક ગમે જગ્યાએ એક મળે છે, બે શાક મળે, અહીં દોઢ હોતોય મળે. તો મેં તો દોઢ લઈ જાવ એટલે મસ્ત બધા ખાઈ લે. અને બાને તો ખવાય નહીં, બાને તો ડુંગળી ખા હશે આમાં. એટલે શું કેવું બા? લે બાત નથી. ઓ my God, એ બા હાલે છે, તમને દેખાડું જો. ઓહોહોહો, બા કઈ બાજુ દિવસ ઉગી ગયો આજ તમારો?
રોજ હાલું છું.
હે, અહીંયા આવો તો તમે, અહીંયા આવો તો, અંદર આવો તો, અંદર આવો તો.
રોજ હાલું છું.
હે, ઓહો હો, રોજ હાલો તમે?
રોજ હાલું છું. હા, રોજ તો હાલવું જ પડે ને, નકર ડાયાબિટીસ વધી જાય.
વાહ ભાઈ વાહ. ડાયાબિટીસ વધી જાય ને?
હા હા, ના ને કાલ તો દોડતી હતી.
શેખ સરસ. મેં તો તમને આજ જોયા હાલતા. હે, કેમ દોડતા તો બતાવો દોડી. બા જો, બા બસ પાછા વળો, ગાડી આવતી હશે ત્યાં. જોયું બા, પાછા આવો, દોડતા દોડતા આવો. જો ભાઈ બા દોડતા દોડતા આવે જ પાછા. જો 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 જો, ધીમે ધીમે બા, પડતા નહીં. એ મમ્મી, બા થોડે જ બતાવું તને હમણાં જ આ વિડીયો બંધ કરી. બાની આજ છે ને લગભગ 7-8 રોટલી ગળી નાખજો તું.
દોડતા
બા એટલું આમ થોડી થોડીને હાલે સાંજે કેટલા દીએ બતાવું હમણાં મમ્મીને બતાવી દઉં વીડિયો. બાનો વીડિયો બતાવ્યો ને મમ્મી તો ખુશ થઈ ગયું કે મમ્મી એ કે વીડિયો હતું, બા ખાલી દોડતા હશે નહીં, હે ને?
એ કાંઈ નાખી એટલું બધું ન આવી શકે કાંઈ.
હા, એટલું બધું ન હાલે ખોટું. અત્યારે એક તો આમાં આમ પગ થતો હોય ને પછી આમ બધું થઈ જાય, એટલે એ બધું ન કરાય અત્યારે.
ખાલી ઘડી
બા ધીમે હાલજો. હારું હાલો, મમ્મી બનાવે છે રોટલી, મસ્ત પંજાબી શાક છે. અને હજી વાગ્યા છે 7:45. મમ્મી કેટલીક વાર લાગશે?
થઈ ગયું છે થોડીક રોટલી.
ખાઈ જ ગયું છે એમ ને? થોડીક એવી રોટલી રહી છે. કઈ જીરાવાળી જ કરી ને રોટલી?
હમ, જીરા મસાલા વાળા.
ઓકે, જીરા મસાલા વાળી રોટલી. કઈ વાંધો નહીં, હાલો મસ્ત મજાનું જમાઈ જાય પછી જઈએ ઉપર. ત્યાં સુધીમાં ઉભા રહે જમવાનું પપ્પા આવે એટલે બધું બતાવું તમને.
તને પૂછું,
શાંતિ રાખો, અહીંયા જ રહ્યો.
તને વીડિયો પછી કહું.
શું કે મમ્મી? શું કહો? એવું બધું શું સિક્રેટ છે? એ મમ્મીને કંઈક સિક્રેટ છે. ઉપર ઉપર વિડીયો બંધ કરીને હું જાણી લો પેલા શું સિક્રેટ છે. જો ભાઈ મને ભૂખ લાગી છે ને એટલે મમ્મી કે તું તૈયાર કર એટલે તને બિહાડ દઉં. આવી જવો છે બધું. રોટલી લઈ જાઓ, બીજું લઈ જવાનું, કેરી લઈ જવાની છે, બીજું હાલો, વાસણ કાઢો, થાળી કાઢો. જો એટલું તો મૂકી દીધું છે. મૂકો, સોરી, લઈ લો મેડમ, સોરી. એને અમારે એક વસ્તુ આમથી આમ ન હાલે, પરફેક્ટ જોઈ નહીં બધી.
નો ચાલે ને.
એ જ હાલે ને. લાવો, થાળી કાઢો.
ઉભો રે.
લે.
આ લઈ આવી.
હા, પણ લઈ લેતો જાઓ. ઓહો, બહુ મૂકું એવી કરી દીધી.
ઉભો રે.
બસ પણ.
દીકરા મસાલો.
લે લે, ઈ મૂકી દે આમ જોત ખરા.
એને તૈયાર કરવાનું હોય.
છોકરા પાસે કામ કરાયશો.
એ તો કહું.
મમ્મી, હવે તું લઈને આય. હાલ.
થાકી ગયો.
હવે થાકી ગયો. બા, ધોયડા નથી ને બહુ?
વળી બે ત્રણ આટા થોડું.
એટેક બેટેક ન આવી જાય.
હા.
અરે, તમને તો હજી જીવાડવાના છે મારે. કઈ નહીં, હાલો, મમ્મી હવે તૈયાર કરાવવા લાગ્યા ને પછી મસ્ત જમી લઈએ, પપ્પા આવે હજી એટલે. તો સરસ મજાનું જોવો ભાઈ, પંજાબી ખવાઈ ગયું છે અને ભાઈ હકીકત મજબૂત ખવાઈ ગયું છે, વધારે ખવાઈ ગયું છે, કારણ કે મને છે ને સાદી રોટલી, જીરા રોટલી હોય ને એટલે 5-6 રોટલી તો આરામથી હોઈ જાય, એટલે મસ્ત ખવાઈ ગયું છે સરસ મજાનું. તો કંઈ નહીં, હવે લાગી જઈએ એડિટમાં મસ્ત મજાનો અને કરી દઈએ વિડીયો એન્ડ. તો વિડીયો ગમે તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને જજો. તો મળે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ.